જય જવાન, જય કિસાન. આજે ગુજરાત ઓબીસી વર્ગીકરણ સમિતિના જે તારકભાઈ ઠાકોર ગાંધીનગર ખાતે જે ઓબીસી વર્ગીકરણ માટે લડત લડી રહ્યા છે, એમનું મારું પૂરું સમર્થન છે. જો અમારા સમાજને ઓબીસીનો પૂરેપૂરો લાભ મળશે તો અમારી સમાજના કેટલાય દીકરા દીકરીઓ સારી નોકરી મેળવી શકશે અને જો ઓબીસીનો લાભ મળતો થઈ જાય તો અમારા પછાત જે વિદ્યાર્થીઓ છે એ સારી નોકરી લઈ શકે છે. એટલે આજે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણી સમાજમાં જે પણ આગેવાનો હોય, નેતાઓ હોય, એ ઓબીસી વર્ગીકરણ મુદ્દે સરકારમાં રજૂઆતો કરે. હું પણ મારા બે આજ વિનંતી કરું સરકારને પણ, હું પણ મારા વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે અમારી સમાજને જે ઓબીસીનો લાભ મળતો હતો એ પાછો મળતો થઈ જાય અને તો જ અમારી સમાજ, અમારા દીકરા દીકરીઓ શિક્ષણ મેળવી અને સારી નોકરી મેળવી શકશે. તો આ મુદ્દે દરેક સમાજના યુવાનો, સમાજના જે આગળ પડતા નેતાઓ અને સમાજ આગેવાનોને વિનંતી કરું છું કે તારકભાઈને પૂરો સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન.